દાહોદથી સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદના મંડાવાવ રોડ પર મહિલાઓ દ્વારા ચોરી કરવામાં આવી છે. સોનાની દુકાનમાં હાથ અજમાવતી મહિલાઓ સામે આવી છે. બે અજાણી મહિલાઓએ ચોરી કરી હતી. કાનમાં પહેરવાના કાંટાની ચોરી કરી છે. વેપારીની નજર ચૂકવી કાનના કાંટાની ચોરી કરી સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ હાલ સામે આવી રહ્યા છે. બે મહિલાઓ દ્વારા ચોરી કરવામાં આવી હતી. કાનમાં પહેરવાના કાંટાની ચોરી કરી હોવાની હાલ સમગ્ર ઘટના સામે આવી રહી છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવી રહ્યા છે, જો કે તમે દ્રશ્યોમાં પણ જોઈ શકો છો. બે અજાણી મહિલાઓએ ચોરી કરી હોવાની ઘટના સામે આવી રહી છે, જો કે તમે ટીવી સ્ક્રીન પર દેખાતા દ્રશ્યોમાં પણ જોઈ શકો છો. સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે. કાનમાં પહેરવાના કાંટાની ચોરી કરી હતી. વેપારીની નજર ચૂકવી કાનના કાંટાની ચોરી કરી હોવાનું હાલ સામે આવી રહ્યું છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, ત્યારે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે, તમે તે જોઈ શકો છો. સોનાની દુકાનમાં હાથ અજમાવતી મહિલાઓ સામે આવી છે. બે અજાણી મહિલાઓએ ચોરી કરી હતી.
લેડીઝ આવી કે અમને સોનાના કાંટા બતાવવાના. કાંટા બતાવવા માટે મેં કીધું સારું. અંદર આવ્યા, કાંટા બતાવ્યા ને કાંટા બતાવતી વખતે એક બીજી જે સાથે લેડીઝ હતી એને આ કાઉન્ટરમાં જે સોના પડ્યા હતા એ સોનાનું વજન કરાવીને એની કિંમત પૂછી ને બીજી જે લેડીઝ ને કાંટાનું બોક્સ આપ્યું હતું એને કાંટાનું બોક્સ ખોલી અને મોંના અંદર કાંટા પહેલા એક કાંટો નાખ્યો મોંમાં, પછી પિચકારી મારી વિમલની. મને એવું લાગ્યું કે વિમલ ખાઈ રહી છે અને પછી મેં બીજા કાંટાઓ બોક્સમાંથી કાઢીને મોંમાં નાખી લીધા ને એ સીસીટીવી ફૂટેજમાં આવેલું.